મુખ્યમંત્રી arvind_kejriwalે કહ્યું કે આપણો દેશ ચાર હજાર વર્ષ જૂનો છે, પરંતુ સરમુખત્યારશાહી સમયગાળાથી પસાર થઈ રહ્યો છે. આપણો દેશ મહાન દેશ છે, પરંતુ જ્યારે પણ કોઈકે આ દેશ પર સરમુખત્યારશાહી લાદવાનો પ્રયાસ કર્યો ત્યારે લોકોએ તેને ક્યારેક સહન કર્યું નથી. તો હું તેની સામે મારા દિલ, દિમાગ અને આત્માથી લડી રહ્યો છું. દેશના એકસો ચાલીસ કરોડ લોકોએ સાથે મળીને આ તાનાશાહીને હરાવવાની છે. જેલમાંથી બહાર આવતાની સાથે જ આપના રાષ્ટ્રીય સંયોજક અને દિલ્હીના સીએમ arvind_kejriwalે તેમના કાર્યકરોમાં પ્રાણ ફૂંક્યા છે. કેજરીવાલે કહ્યું, મને ચૂંટણીમાં પ્રચાર કરવાની તક મળી. હું દેશના કરોડો લોકોનો આભાર માનું છું. તેમણે કહ્યું કે આપણો દેશ ચાર હજાર વર્ષ જૂનો છે, પરંતુ સરમુખત્યારશાહીના સમયગાળામાંથી પસાર થઈ રહ્યો છે. આપણો દેશ મહાન દેશ છે, પરંતુ જ્યારે પણ કોઈ આ દેશ પર સરમુખત્યારશાહીનો લાદવાનો પ્રયાસ કર્યો ત્યારે લોકોએ તેને ક્યારેક સહન કર્યો નહીં. હું તેની સામે મારા દિલ, દિમાગ અને આત્માથી લડી રહ્યો છું. દેશના એકસો ચાલીસ કરોડ લોકોએ સાથે મળી આ તાનાશાહીને હરાવવાની છે. સીએમએ કહ્યું કે શનિવારે દક્ષિણ દિલ્હીમાં હું આમ આદમી પાર્ટીનો રોડ શો કરું છું, તો હું એ રોડ શોમાં ભાગ લઈશ. મારી સાથે પંજાબના મુખ્યમંત્રી ભગવંત માન પણ હાજર રહેશે.
शुक्रिया अदा करना चाहता हूं। देश भर के करोड़ों करोड़ों लोगों ने अपनी दुआएं, अपना आशीर्वाद मुझे भेजा। मैं सुप्रीम कोर्ट के जजेस का शुक्रिया अदा करना चाहता हूं, जिनकी वजह से आज मैं आप लोगों के बीच में हूं। आप लोगों से एक ही निवेदन है, हमें सबको मिलके देश को तानाशाही से बचाना है। मैं तन मन धन से लड़ रहा हूं, संघर्ष कर रहा हूं तानाशाही के खिलाफ, लेकिन एक सौ चालीस करोड़ लोग से लड़ना पड़ेगा।